સુરતના ઉમરવાડા ખાતે રિક્ષા ચાલકે ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લીધી હતી. મૃતકના ભાઈએ વસીમ નામના વ્યાજખોરના ત્રાસથી કંટાળી પગલું ભર્યું હોવાનો આક્ષેપ કર્યો હતો. 50,000 રૂપિયા ન આપી જાય ત્યાં સુધી રોજના 200 રૂપિયા વ્યાજ પેટે આપી જવાના રહેશે તેમ કહી વ્યાજખોરે ધમકીઓ આપી હતી. સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ ઉમરવાડા સલીમનગર ખાતે રહેતા 32 વર્ષીય ઇરફાન મસ્તાન શેખ રિક્ષા ચલાવી પરિવારમાં પત્નીને ત્રણ સંતાનનું ગુજરાન ચલાવતા હતા. ગત 5 જાન્યુઆરીના રોજ ઇરફાને તેના ઘરે ઝેરી દવા પી લીધી હતી અને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ દાખલ કરાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. મૃતકના ભાઈ રિઝવાન શેખે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેના ભાઈએ વસીમ નામના વ્યાજખોર પાસેથી વ્યાજથી 50,000 લીધા હતા. વસીમે ઇરફાનને 50,000 રૂપિયા આપતા જણાવ્યું હતું કે જ્યાં સુધી 50,000 રૂપિયા ન આપી જાય ત્યાં સુધી રોજના 200 રૂપિયા વ્યાજ પેટે આપી જવાના રહેશે તેમ કહી પૈસા ઇરફાનને આપ્યા હતા. જોકે છેલ્લા થોડા દિવસોથી મૃતક ઇરફાનને વ્યાજના નાણાં ચૂકવ્યા ન હતા. વ્યાજખોર વસીમ પઠાણી ઉઘરાણી કરવા લાગ્યો હતો. વ્યાજખોર વસીમ નવી સિવિલ હોસ્પિટલ પણ આવ્યો હતો. ઇરફાન પાસેથી ત્યારે પણ વ્યાજના પૈસા ચૂકવવા જણાવ્યું હતું. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 gujarati, સુરત.